વિધાનસભાના ધારાસભ્ય અને આંદોલનકારી નેતા હાર્દિક પટેલે કરી છે. આંદોલનકારી નેતા દિનેશ બાંભણિયાએ પણ સોશિયલ મીડિયા Facebook ઉપર Patidar અનામત આંદોલન સમયે થયેલા કેસો મુખ્યમંત્રીએ પરત લેતા તેઓનો આભાર વ્યક્ત કર્યો છે. તો લાલજુ પટેલે સરકારનો આભાર માની અનામત આંદોલન સમયના તમામ કેસો પરત ખેંચવાની માંગ કરી હતી. જોકે આ બાબતે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. રાજ્યમાં વર્ષ 2015માં પાટીદારોને અનામત આપવાને લઈને અનામત આંદોલનની શરૂઆત કરવામાં આવી હતી. અનામત આંદોલનને લઈને અનેક જગ્યાએ ઉગ્ર માંગ સાથે તોડફોડ થઈ હતી. Patidar અનામત આંદોલન ઉગ્ર થતાની સાથે જ ahmedabad, સુરત, મહેસાણા, ગાંધીનગર સહિતના વિવિધ શહેરો અને જિલ્લાઓમાં તોફાનો થયા હતા, જેમાં અનેક લોકો ઇજાગ્રસ્ત અને Patidar યુવકોના મોત થયા હતા. જેના પગલે તમામ આંદોલનકારીઓ હાર્દિક પટેલ, દિનેશ બામણિયા, ચિરાગ પટેલ, અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા સહિતના નેતાઓ વિરુદ્ધ રાજદ્રોહ સહિતના કેસો થયા બાદ તેમની ધરપકડ પણ થઈ હતી. ahmedabad સહિત વિવિધ જગ્યાએ 14 જેટલા કેસો નોંધાયા હતા. આ તમામ કેસો હવે મુખ્યમંત્રી bhupendra patel પાછા ખેંચી લીધા હોવા અંગેનો દાવો ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ અને દિનેશ બાંભણિયા દ્વારા કરવામાં આવ્યો છે. જોકે સરકાર તરફથી આ મામલે હજી સુધી કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. ભાજપના ધારાસભ્ય અને આંદોલનકારી નેતાઓ દ્વારા સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી દેવામાં આવી છે. Patidar આંદોલન વખતે થયેલા કેસ મુદ્દે મોટા સમાચાર સામે આવ્યા છે. Patidar આંદોલન વખતે થયેલા કેસ પરત ખેંચવામાં આવ્યા છે. તમામ કેસ પરત ખેંચ્યા હોવાનો Patidar નેતા દિનેશ બાંભણિયાએ દાવો કર્યો છે. ત્યારે Patidar અનામત આંદોલન સાથે સંકળાયેલા અને કન્વીનર અલ્પેશ કથિરિયાએ પણ સમર્થન આપતા જણાવ્યું હતું કે સરકારે કેસો પરત ખેંચ્યા છે. 2 મહિના પહેલા જ અમારી પાસેથી યાદી મંગાવવામાં આવી હતી. કુલ 14 કેસો પરત ખેંચવામાં આવ્યા છે.
2015 દરમિયાન જ્યારે Patidar આંદોલન થયું હતું ત્યારના મોટા દિગ્ગજ નેતાઓ ગણાતા એવા અલ્પેશ કથિરિયા, હાર્દિક પટેલ, દિનેશ બાંભણિયા, ચિરાગ પટેલ હોય કે ધાર્મિક માલવિયા હોય, આ તમામ લોકો વિરુદ્ધ ઘણા કેસો થયા હતા. ત્યારે હાલ જ્યારે હાર્દિક પટેલે એક્સ મારફતે એવી માહિતી આપી છે કે આ તમામ કેસો પરત લેવા માટે સરકાર સાથે ચર્ચાઓ ચાલી રહી છે, તો આ તમામ બાબતોને લઈને Patidar સમાજના મોટા નેતા ગણાતા એવા અલ્પેશ કથિરિયા આપણી સાથે છે. અલ્પેશભાઈ, આખી આ જે માહિતી છે તે જણાવજો. હાર્દિક પટેલે એક્સ પર માહિતી આપી છે, આખો બનાવ શું હતો જે તે સમયનો?
ગઈકાલે સીએમઓ તરફથી દિનેશભાઈ બાંભણિયાને જે માહિતી આપવામાં આવી તે માહિતીના અનુસંધાને ahmedabadના 8 કેસો, ગાંધીનગરના 3 કેસો, મહેસાણાનો 1 અને સુરતના 2 મળી કુલ 14 કેસો જે ગંભીર કેટેગરીના 2017 પહેલાના હતા એ કેસો પરત ખેંચવાની સરકારે જાહેરાત કરી છે અને એનો ખૂબ આનંદ છે.
આખી આ ઘટનાને કઈ રીતે જુઓ છો કે જે તે સમયે આખી આ ફરિયાદ દાખલ થયેલી હતી, એમાં રાજદ્રોહના કેસ કેટલા હતા, આપણે કયા કયા જિલ્લાઓ, કયા કયા શહેરોમાં દાખલ કરવામાં હતા અને અત્યારે હાલ જ્યારે તેમાંથી છુટકારો મળી રહ્યો છે, કઈ રીતે જુઓ છો આને તમે?
ગુજરાતના અલગ અલગ કેસો હતા, એમાં રાજદ્રોહના જે 14 કેસો છે એમાં 2 કેસ જે અત્યારે છે રાજદ્રોહના છે.
જે અમારા પરના છે. જે બીજા 12 કેસો છે જે પબ્લિક પરના છે, ટોળાઓ પરના છે, 500નું ટોળું, 700નું ટોળું, 1000 લોકોનું ટોળું, પબ્લિક પરના કેસો છે.
Patidar અનામતની વાત કરવામાં આવે ત્યારબાદ આપ જે તે સમયે bjp થી આપ જોડાયા ના હતા, હાલ અત્યારે આપ bjp થી જોડાઈ ગયા છો, ધાર્મિકભાઈ bjp થી જોડાઈ ગયા છે, હાર્દિકભાઈ વિરમગામના ધારાસભ્ય છે, તો શું bjp ના જોડાયા બાદ સરકારે આવો નિર્ણય લેવો હોઈ શકે ખરી?
આની પ્રક્રિયા ઘણા સમયથી ચાલતી હતી, પણ છેલ્લા 2 મહિના પહેલા જ્યારે સીએમને રૂબરૂ મળીને આ બાબતની યાદી સોંપેલ ત્યારે ભૂપેન્દ્રભાઈ આ બાબતે અંગત રસ દાખવીને જે તે મંત્રાલયને અધિકારીને સચિવ સ્તરે સૂચના આપી અને ઝડપથી કાર્યવાહી કરી છે. એટલે સમગ્ર મંત્રાલયના અધિકારીઓનો પણ અમે આભાર માનીએ છીએ.
ચોક્કસપણે આપણી સાથે અલ્પેશ કથિરિયા જોડાયા હતા અને જેમને તે રીતે માહિતી આપી છે કે જે તે સમયને આખી આ ઘટના હતી અને ત્યારબાદ છેલ્લા 2 મહિનાથી સરકાર દ્વારા આ બાબતે ચર્ચા પણ ચાલી રહી હતી અને હાલ જ્યારે હાર્દિક પટેલે એક્સ પર આ માહિતી આપી છે તો તમામ જે Patidar નેતાઓ છે, આગેવાનો છે, તે અત્યારે તમામ લોકો આભાર વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેનની સાથે હું અમિત રાજપૂત, India news Gujarat, Surat.